જી વર્ષની અપહરણ કેસ ની અંદર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ને સૌ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા હતા જોવા માટે કે આ નરાધમનું જ્યારે સરગસ સરઘસ કાઢ્યું છે ત્યારે આ સમાજની વ્યવસ્થાને ખોરવાવાળા આ સામાજિક જે દૂષણો છે જે સમાજ આ નરાધમો જે છે એમને જાહેરમાં જ્યારે વરઘોડો સરઘસ કાઢતા હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત ક્રાઇમ બ્રાન્ચના કામગીરીને અમે વધાવીએ છીએ પરંતુ જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે સત્તર વર્ષની સોળ સત્તર વર્ષની દીકરીઓને જ્યારે આવા નરાધમો જ્યારે ફસાવી ફોસલાવીને લઈ જતા હોય છે ત્યારે સમાજના આ આ લુખાઓને આ સમાજની અંદર રહેલા જે અસામાજિક તત્વો છે જેનો કોઈ સમાજ નથી હોતો એવા લુખાઓનું જ્યારે સરઘસ કાઢવામાં આવે જેને જે લુખ્ખાઓ ફસાવી પોછલાવીને લઈ જતા હોય છે એ લુખાઓને જ્યારે કોઈ આપતું હોય છે જ્યારે કોઈ એની મદદ કરતું હોય છે આર્થિક મદદ કરતું હોય છે અને કોઈ વાહનની મદદ કરતું હોય છે આવા લુખાઓને જે મદદગુર મદદગારી કરી હોય છે એવા માણસોને પણ આમાં આરોપી બનાવી અને એમને પણ આરોપી માં નામ લખવામાં આવે એફઆર ની અંદર નામ લખવામાં આવે એવી અમારી માંગણી છે આરોપી પરણિત ચોક્કસ આરોપી પરણિત છે એને અગાઉ ઇતિહાસમાં પણ એવું આવી આવી રીતે છોકરીઓને ફસાવી ફોસલાવીને ભાગીને લઈ લઈ જવાનું કૃત્ય કર્યું છે ત્યારે હું ચોક્કસ એમનો ઇતિહાસ તપાસવાનું સુરત પોલીસને કહીશ કે આ આ રીતે આવા નરાધમોનો ઇતિહાસ તપાસી અને એને કડકમાં કડક સજા થાય આ નરાધમો કોર્ટના માધ્યમથી પણ ન છૂટે એવી મારી વિનંતી છે